નમસ્કાર મિત્રો, આજે હું છું મારી વાડીએ અને આજે મારી વાડીમાં દસક પ્રકારની દૂધી વાવવાનો છું. તો ચાલો હું તમને બતાવું અલગ અલગ પ્રકારની દૂધીઓ. જો તમે આ જુઓ, અલગ અલગ પ્રકારની દૂધીઓ છે, તુંબડા છે, લોટી આકારના છે તુંબડા, બેઠા ઘાટનું આ તુંબડું છે. અલગ અલગ પ્રકારની આ દૂધીઓ છે, લાંબી, ટૂંકી, પતલી, દેશી જાત. આ રીતે પાળીઓ કરીવાળી છે અને આ પાળી ઉપર જુદા જુદા પ્રકારની દૂધીઓ, તુંબડાનું વાવેતર કરશું. દરેક પાળીમાં અલગ અલગ વેરાયટી છે. આ એકદમ દેશી પતલી જાત આવતી એ છે. આ પણ આપણી દેશી જાત છે. આ ટુકડી અત્યારમાં ફૂટ ફૂટની જે માર્કેટમાં મળે છે આ એ જાત છે. આ તુંબડું છે. આ પણ બેઠા ઘાટનું તુંબડું છે. આ પણ તુંબડું છે. આ પણ તુંબડું છે. તો આ રીતે આખા પ્લોટની અંદર બિયારણ માટે અલગ અલગ પ્રકારની દૂધીઓનું વાવેતર કરશું.